નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. સવારે 7 વાગ્યાથી અત્યારે 3 વાગ્યા સુધીનો સમય થયો છે. હજી મતદાનને 3 કલાકનો બાકી છે. ત્યારે અત્યારે તમે જોઈ રહ્યા છો કે જે છેલ્લી ઘડીનો જે માહોલ છે તે માહોલ આ મોરબી માળિયા તાલુકાના ચાંચાવદરડા ગામે જોવા મળે છે. મોટી સંખ્યામાં અહીંયા મતદાતાઓ જે છે, સવારે 7 વાગ્યાથી મતદાન ચાલુ થયું છે, હજી સુધી પણ હજી અત્યારે પણ લાઈનો જે છે તે જોવા મળી રહી છે. તે પહેલાં આપણા ગામના કેટલા વર્ષ જૂનું છે તેના વિશેની વાતચીત કરી છે. કાકા, તમારું નામ શું છે?
નાગજી કેસા.
હા, નાગજી બાપા, કેટલા વર્ષ જૂનું ગામ છે? કેટલી વખત અહીંયા ચૂંટણી થઈ? કેટલી વખત સમરસ થઈ?
ચૂંટણી પંચાયત આવી તેદુની ચૂંટણી થાય છે.
સમરસ એકેય વખત નહીં?
મેં તો 7-8 વખત જોયેલી.
ઓકે, એટલે એકેય વખત સમરસ નથી થઈ?
હા. ના, ચૂંટણી થઈ.
ચૂંટણી જ થઈ. એટલે આમ વિધાનસભા જેવી ચૂંટણી થઈ હોય એના જેવો માહોલ હોય ને?
હા,
તો ભજીયા ભજીયા ખાધા હતા કે નહીં?
ભજીયા નથી ખાધા હો.
નહીં?
નહીં.
ભજીયા ભજીયા એને બનાવે?
ના.
તો ગાંઠિયા?
ગાંઠિયા નહીં, કાંઈ નહીં.
કાંઈ નહીં.
લુખી પંચાયત છે.
લુખી પંચાયત. ઓકે, એટલે આ ઘણા વર્ષથી જૂની જે ગામ છે, ગામમાં અત્યાર સુધીમાં એક પણ વખત સમરસ નથી થઈ, એટલે બધી વખત ચૂંટણી થઈ છે. અને વાત કરવામાં આવે તો અત્યારે 963 જેટલા મતદારો અહીંયા છે, તેમાંથી 533% એટલે 55% જેવું મતદાન અત્યાર સુધીમાં અહીંયા થઈ ગયું છે. હજી 3 કલાક બાકી છે, એટલે 80%થી વધારે મતદાન થાય તેવી પણ અહીંયા શક્યતાઓ છે. ત્યારે મોટી સંખ્યામાં અહીંયા જે યુવાનો સહિત વડીલો પણ જે છે ત્યાં મતદાન માટે આવ્યા છે. ત્યારે સૌથી પહેલા બહેનો જે છે પ્રથમ વખત મતદાન કરે એના માટે વાત કરીશું. તમારું નામ કહેજો બેન.
કીર્તિ આદરજ.
કેટલામી વખત તમે મતદાન કરો છો ગ્રામ પંચાયતમાં?
હશે, ત્રીજી વખત હશે.
ગ્રામ પંચાયતમાં ત્રીજી વખત?
એટલે સરપંચમાં ત્રીજી વખત હશે, આમ તો હશે પાંચમી વખત.
સરપંચમાં પાંચમી વખત. એટલે સરપંચમાં તમારી ઉંમર કેટલી થઈ?
28 વર્ષ.
28 વર્ષ થઈ. એટલે સરપંચમાં આ બીજી ત્રીજી વખત તમે મતદાન કરો છો.
હા.
એટલે બેલેટ પેપરથી જ અત્યાર સુધી કરો?
હા.
બરોબર. બેલેટ પેપર ને આ જે ઈવીએમ છે એમાંથી તમને સૌથી સરળ વસ્તુ કઈ? બેલેટ પેપર કે ઈવીએમ?
ઈવીએમ.
ઈવીએમ. કેમ એમાં ઈવીએમ?
એમાં મજા આવે મત કરવાની, એટલે ઝડપથી થાય એમ કે.
ઓકે, એમાં મજા આવે, ઝડપથી થાય. એટલે તમે રહ્યો છો અહીંયા જ કે મોરબી?
ના, મોરબી રહી છે.
મોરબી. મોરબીથી મતદાન માટે આવ્યા?
હા, મોરબીથી આવી આવ.
ઓકે, એટલે ગામમાં મોટા ભાગે મોરબીથી જ આવે?
હા, 80% મોરબીથી જ આવે છે.
80% મોરબીથી.
80%.
ઓકે, 20% જાય છે બા છે. તમારું નામ?
લલિતાબેન.
લલિતા. તમે મોરબી?
હા.
એટલે મોરબીથી મતદાન માટે જાઓ, બાકી ગામ આખું આમ ખાલી જાય છે?
હા. ખાલી જ.
ઓકે, એટલે સરપંચને ચૂંટવા માટે આવો, પછી 5 વર્ષ સામું નહીં જોવાનું?
હા, સરપંચ નહીં.
હે,
પછી અમારે
ને ઈ હામું ન જો કે અમે હામું ન જોઈએ, ખબર.
શું? એટલે ઈ તો કોણ ખબર પડે, એટલે જ કહું ને, 5 વર્ષ વયા ગયા પછી ઈ સામું જોવે કે આપણે સામું નથી જોતા.
સાચી વાત છે.
ઓકે, એટલે અત્યારે અહીંયા તમે જુઓ ચૂંટણી ચાલી રહી છે. મોટી સંખ્યામાં બહેનોની પણ અહીંયા લાઈન છે. તમે જુઓ, બહેનોની પણ એટલી લાઈન છે ને પુરુષોની પણ લાઈન છે. કાકા એક છે, શું નામ કાકા તમારું?
ધીરુભાઈ.
અહીંયા જ રહેવાનું કે?
અહીંયા જ રહેવાનું, ચાંચાવદરડા.
ચાંચાવદરડા. કેટલા અહીંયા જે 963 નું 963 જેટલા મતદાતાઓ ગામમાં કેટલા રહેતા છે?
ગામમાં અંદાજે 50% જેવું તો હશે.
50%. બાકી બધા મોરબી જ.
મોરબી.
એનું કારણ?
ધંધા માટે.
ધંધા માટે.
હા.
ઓકે, અહીંયા ખેતીની?
ખેતીને મોરબી, છોકરા ધંધામાં.
છોકરાઓ ધંધા, બાપા બધા ખેતીમાં.
બાપા બધા ખેતીમાં.
કે બાપા બધા ખેતીમાં ને છોકરાઓ બધા ધંધે મોરબી, એટલે મોટા ભાગે 50% જેવી થઈ ગયું છે. અને અત્યારે અહીંયા શાંતિપૂર્ણ રીતે માહોલમાં અત્યારે અહીંયા મતદાન થઈ રહ્યું છે. અને તમે જોઈ શકો છો કે આ લાઈનો છે, આ લાઈન મને લાગે હજી 6 વાગ્યા સુધી રહીએ ને એવું અત્યારે લાગે છે. શાંતિપૂર્ણ એક એક છે, એક જ બૂથ છે, એટલે અહીંયા આ રીતે મતદાનનો માહોલ છે. નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.